જય જવાન, જય કિસાન. આજે આપણે સાવલિયા પરિવારને ત્યાં મનોરથ છે. મનોરથની અંદર આપણે પહોંચી ગયા છીએ અને જો અત્યારે મહારા પેરામણીની વિધિ હાલે છે અને જે જે પધારવાના છે એટલે એ બધી આ બધા પબ્લિક વૈષ્ણવ ભાઈઓ બધાએ આસન ગ્રહણ કરી લીધું છે અને મારા પેરામણીની લોટી ઉત્સવને એવું હાલે છે. લોટી ઉત્સવની અંદર પહેલાં લોટી ઉત્સવ થાય, પછી મારા પેરામણી થાય અને જે જે પધારવાના છે પ્રવચન કરે. એટલે આવું બધું આયોજન હોય મનોરથની અંદર. અને પછી છેલ્લે મહાપ્રસાદનું હોય. મારા પેરામણીમાં બધાને કંઠી આપે એટલે અને વૈષ્ણવો બધા જય શ્રી કૃષ્ણના નાદથી બધા જય શ્રી કૃષ્ણ બોલે, કારણ કે જે ગૌલોકમાં ગૌલોક પામેલા હોય એની પાછળ મારા પેરામણી આપણે વૈષ્ણવ ધર્મની અંદર હોય એટલે મારા પેરામણી તો કરવાની જ હોય. એટલે એની પાછળ મનોરથ છે અમારે દાદા પાછળ. અને હવે જે જે પધારવાની ફૂલ તૈયારીઓ છે, તો જે જે પધારી ગયા છે, જો અમારા જે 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 અમારા ગુરુજી છે શ્રી વલ્લભ, જય વલ્લભ. મારા ગુરુજી એના શ્રી હરિરાય હતા, અમારા ઈસુભાઈના જય વલ્લભ છે. જો આ જય વલ્લભ પધારી ગયા છે. વૈષ્ણવ બધાય એના માનની અંદર ઊભા થાય. તો વૈષ્ણવ બધા ઊભા થઈ ગયા છે, કારણ કે જે જેના દર્શનનો લાભ લેવા. જે લોટી ઉત્સવ કરશે અને મારા બ્રાહ્મણી જો બધા આવ ટાંચણી પડે તો એટલો અવાજ ન આવે એવો અવાજ સમસામ હોય, કારણ કે અમારા ગુરુજી છે. તો બધા ગુરુજી આસન ગ્રહણ કરી લીધું એટલે અમે બધા નીચે બેસી ગયા. પછી પ્રવચન આપશે જે જે વચનામૃત કહેવાય ને. જો આ બધા વૈષ્ણવો રોટી ઉત્સવ યમુનાજીના સમયા થાય એટલે બધા યમુનાજીના માનની અંદર ઊભા થાય. મારા ગુરુજી રોટી ઉત્સવ કરશે. જય જય.
જો લોટી ઉત્સવ થઈ ગયો. યમુનાજીના પાઠ બોલે અને બધું એવું કરતા હોય, બધાને ચાંદલા કરે, ચરણામત આપે. હવે મારા પેરામણી થશે એટલે બધાને કંઠી આપી દઈએ. પછી મારા પેરામણી થઈ જાય પછી કંઠી પહેરવાની હોય, ત્યાં સુધી હાથમાં પ્રસાદ રૂપે રાખે. મનોરથની મજા જ ઓર હોય છે, કારણ કે એક ઉત્સવ જ હોય. જોઈ લ્યો, બધા વૈષ્ણવો આમથી તેમ તેમથી તેમ વ્યસ્ત હોય કામની અંદર. જ્યાં અમારી આ છોકરાઓની ગેંગ આવેલી આવે છે, જોયું? આપણા કિશુભાઈના બધા મિત્રો છે, નાના બાળકો પણ ભેગા આવેલા આવે છે, કારણ કે આ બધા ભીતરમાં પ્રસાદ આપવામાં હોય છે, એટલે અત્યારે આ ઉત્સવમાં અહીંયા આવેલા છે. જો અમારા અનરસિંહભાઈ ગવા છે, અનરસિંહ અનરસિંહભાઈ અનરીશ ગવા
પણ એ કૃપાના અધિકારી આપણે ક્યારે બનીએ?
પ્રવચન આપે છે
એ કૃપાની પાત્રતા આપણા જીવનમાં ક્યારે આવે?
વચનામૃત.
ભગવાનનો સ્વભાવ કેવો છે એ તો શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રયની અંદર બહુ અદ્ભુત રીતના આપે નિરૂપિત કર્યું છે. અજામિલાદિ દોષાણામ નાશકોનુભવે સ્થિતઃ જ્ઞાપિતાખિલ માહાત્મ્ય કૃષ્ણ.
શ્રી વિઠ્ઠલ વરચો સહિત સદા વસો મમ ચેત.
तुम तो परम प्रवीण हो, मैं हूँ निकट जान, करो कृपा।
એ એ શ્રી પુરુષોત્તમ નિજ ધામ में कीनो है
તમે એમ જ કીધું
કરુણા કરુણા કરી આને જો જીવ પાર ભૂતલ નિજ અવતાર.
તો જો આ મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે. આ પાતરમાં આપણે વૈષ્ણવોને લેવાનો હોય છે અને આ ગેંગ આપણી દેવા આવે છે. તમે જુઓ, અહીંયા પીરસે છે. પાતર હોય અહીંયા આપણા વૈષ્ણવોને પાતર મનોરથમાં. લાડવાન, ગાંઠિયાન, બુંદીન જુઓ તમે, મોહનથાળ, મૈસૂર ને વાહ મોજમાં. આપણા મિત્રો બધા પીરસે છે. હવે આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.